ગીર સોમનાથની વાત કરીએ તો જુનાગઢ જિલ્લામાં ચાલતી ખનીજ ચોરીમાં તંત્રની મિલીભગત અંગે સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સંગીન આરોપો લગાવ્યા છે. તેમણે જણાવ્યું હતું કે સર્વે નંબર અને લોકેશન સહિત જૂનાગઢના ખનીજ અધિકારીને ફરિયાદ કર્યા છતાં પણ તંત્ર દ્વારા ખનીજ ચોરો પર કોઈ એક્શન લેવામાં આવી નથી. વધુમાં તેમણે જણાવ્યું કે અધિકારીઓ ખનીજ ચોરો પાસે જઈ ચા પાણી પીને જતા રહ્યા હતા. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વધુમાં જણાવ્યું હતું કે કામગીરીનો અર્થ એવો થયો કે તંત્ર ખનીજ ચોરો સાથે મળેલું હોય. હું આ બાબતે જુનાગઢ કલેક્ટરને રજૂઆત કરીશ, નિરાકરણ ન આવ્યું તો જનતા રેડ કરીશ. જો કે જનતા રેડ કરવાની ધારાસભ્ય વિમલ ચુડાસમાની ચીમકીથી જૂનાગઢનું રાજકારણ ગરમાયું છે. આમ જૂનાગઢના માળિયા હાટીના ખાતે ખનીજ ચોરો બેફામ બન્યા હોવાનો સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ગંભીર આરોપ લગાવ્યો છે.
મારું નામ વિમલ ચુડાસમા છે. હાલમાં જુનાગઢ જિલ્લાના માળિયાહાટીના તાલુકામાં ચોરવાડ ગામે ખનીજ માફિયા દ્વારા ખૂબ જાહેરમાં ખનીજ ચોરી છેલ્લા ત્રણ ચાર દિવસથી છેલ્લા ત્રણ ચાર દિવસથી ચાલુ કરવામાં આવી છે. મારા દ્વારા ખનીજના જુનાગઢ જિલ્લાના મુખ્ય અધિકારી કિરણભાઈ પરમાર, જે હાલમાં પોરબંદર છે અને એમની પાસે જુનાગઢ જિલ્લાનો ચાર્જ છે, એમને મેં ટેલિફોનિક વાત કરેલી કાલે અને એમને ત્યાં લોકેશન આપેલું કે પાંચસો એંસી પૈકી એક જે ઋષિયાપા વિસ્તારમાં આવેલું છે, ત્યાં ખૂબ મોટા પાયે ખનીજ ચોરી ચાલી રહી છે. ત્યાં ચકડી અને મોટા પાયે વાહનો છે અને ખૂબ મોટા પાયે ખનીજ ચોરી છે થઈ રહી છે. ત્યારે આજે પણ મેં ફોન કરેલો, એમની પણ માહિતી અને લોકેશન આપેલું અને છસો એક પૈકી ચાર પૈકી બે જે કુકસવાડા રોડ ઉપર છે, વાછરા દાદા મંદિરથી આગળ ચારસો મીટરની અંદર ઋષિયાપા વિસ્તારમાં આવેલું છે, ત્યાં પણ મોટે પાયે ખનીજ ચોરી થઈ રહી છે. આ બંનેની કાલે પણ મેં માહિતી આપી ટેલિફોનિક, આજે પણ ટેલિફોનિક માહિતી આપી. ત્યારે એમને કીધેલું કે મારી ટીમ જયેલી, પણ તેમની ટીમ કાલે આવેલી અને ત્યાં એ જ ચાલુ ખનીજ માફિયાઓ ખનીજ ચોરી કરી રહ્યા હતા અને ત્યાં ચા પાણી પી અને વહી ગયા. ત્યારે ફરી આજે મેં એમને જાણ કરેલી અને એમને જે ખનીજ માફિયા દ્વારા ખનીજ ચોરી કરવામાં આવેલી છે તેના વિડીયો પણ મોકલાવવામાં આવેલા છે. તો એનો મતલબ એવો થાય છે કે આ ખનીજના અધિકારીઓ પણ આ ખનીજ માફિયાને મળેલા છે, તે હપ્તા લેવા ટેવાયેલા છે, તે જ તેના દ્વારા જ આ કરવામાં આવે છે. જો આ નહીં કરવામાં આવે તો મારે ઉચ્ચ કક્ષાએ હું જુનાગઢ જિલ્લાના કલેક્ટરશ્રીને પણ આ મોકલીશ, એમની સાથે વાત કરીશ. ધવલ પટેલ શ્રી છે જે કમિશનર છે ખની ખાન ખનીજ ગુજરાત રાજ્યના, એમને મોકલેલું છે. અને જરૂર પડે તો આ ખનીજ માફિયા બંધ નહીં કરવામાં આવે તો એક જરૂર પડશે તો મારે પોતાને જનતા રેડ પાડવી પડશે. એટલે તાત્કાલિક ધોરણે જો આ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં જો તંત્રો દ્વારા જે ખનીજના અધિકારી, જેને મુખ્ય સરકાર પગાર આપી રહી છે, જેમનું કામ છે એ ભારતીય જનતા પાર્ટી અને એમને એમના તંત્ર દ્વારામાં નહીં કરવામાં આવે, આ ખનીજ અધિકારી દ્વારા નહીં કરવામાં આવે, તો એક એક વિસ્તાર એક ધારાસભ્ય તરીકે અને લોકોના પ્રતિનિધિ તરીકે હું પોતેના જનતાના રેડ મીડિયાના માધ્યમ સાથે લઈને પાડવાનો છું.